Hello friends, welcome to V R Gujju. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ઠંડી ઠંડી રોઝ ફ્લેવરની લસ્સી. તો ચાલો ફ્રેન્ડ્સ, વિડીયો સ્ટાર્ટ કરીએ. પણ પહેલાં હું જણાવવા માંગીશ કે તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ચેનલનું નામ છે VR Gujju અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળી જાય. તો ચાલો ફ્રેન્ડ્સ, વિડીયો સ્ટાર્ટ કરીએ. તો લસ્સી બનાવવા માટે સૌથી મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ છે દહીં. તો મેં અહીંયા દહીં લીધું છે, જે હોમમેડ જ છે, ઘરે બનાવેલું દહીં લીધું છે. હવે દહીંની ઉપર જે મલાઈ છે એને આપણે થોડી અલગ કરી લઈએ, જે આપણે લાસ્ટમાં ગાર્નિશિંગમાં યુઝ કરીશું. તો આ રીતે ઉપર ઉપરની જે મલાઈ છે એને આપણે એક પ્લેટમાં અલગથી લઈ લઈશું. અને હવે આપણે જેટલી પણ લસ્સી બનાવી છે એટલું આપણે દહીં લઈ લઈશું. તો મારે અહીંયા બે સર્વિંગ ગ્લાસ જેટલી લસ્સી બનાવી હતી, તો મેં અહીંયા એક કપ સવા કપ જેટલું દહીં લીધું છે. અને દહીં મેં નોર્મલ જ લીધું છે, વધારે ખાટું પણ નથી અને વધારે મોડું પણ નથી. તો આ રીતે જે દહીં લઈશું તો એમાં સુગર પણ ઓછી યુઝ થશે અને લસ્સીનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો મેં અહીંયા દહીં લઈ લીધું છે. હવે આપણે એમાં એડ કરીશું, મેં અહીંયા ચપટીક મીઠું એડ કર્યું છે. ટોટલી ઓપ્શનલ છે, જે આપણે સુગર એડ કરીએ છીએ એનો ટેસ્ટ બેલેન્સ થઈ જાય એના માટે મેં મીઠું એડ કર્યું છે. તમારે ના એડ કરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને અહીંયા ચાર ચમચી સુગર એડ કરી છે. સુગર તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો અને દહીંની ખટાશ ઉપર ડિપેન્ડ રાખે છે સુગર. તો મેં અત્યારે ચાર ચમચી જેટલી એડ કરી છે. અને હવે સારી રીતે આને આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતે વિસ્કરની મદદથી મિક્સ કરી લઈશું, જેથી ખાંડ પણ ઓગળી જશે અને દહીં પણ એકદમ ક્રીમી થઈ જશે. તો આપણી સાદી લસ્સી અહીંયા રેડી થઈ ગઈ છે. હવે તમારે કોઈ પણ ફ્લેવરની લસ્સી બનાવવી હોય એનો ફ્લેવર આમાં એડ કરી અને તમે દરેક અલગ અલગ પ્રકારની લસ્સી બનાવી શકો છો. તો અત્યારે મેં અહીંયા રોઝ ફ્લેવરની બનાવી છે. તો માર્કેટમાં જે રોઝ ફ્લેવરનું સિરપ આવે છે એ મેં લીધું છે અને અહીંયા એક ચમચી જેટલું આપણે સિરપ એડ કરીશું. તો મેં અહીંયા એક ચમચી જેટલું સિરપ એડ કર્યું છે. તો એનાથી કલર પણ એકદમ સરસ આવી ગયો છે અને રોઝ ફ્લેવર રોઝનો ફ્લેવર પણ એકદમ સરસ આવી ગયો છે. હવે મેં અહીંયા સર્વિંગ ગ્લાસ લઈ લીધા છે અને આપણી લસ્સી એકદમ સર્વ કરવા માટે રેડી થઈ ગઈ છે. તો હવે લસ્સી એકદમ ઠંડી સરસ લાગે છે, તો એના માટે મેં આઈસ ક્યુબ લઈ લીધા છે. તો બંને ગ્લાસમાં આઈસ ક્યુબ એડ કરી દીધા છે અને હવે આપણે જે મિશ્રણ રેડી કરીને રાખ્યું છે લસ્સીનું એ એડ કરી દઈએ. તો અત્યારે ગરમીની સિઝનમાં આવી લસ્સી પીવા મળી જાય તો મજા જ આવી જાય. તો આ રીતે આપણી લસ્સી રેડી થઈ ગઈ છે. હવે આપણે એને ગાર્નિશ કરીશું. ગાર્નિશિંગ તમે તમારા ટેસ્ટ પ્રમાણે જે પણ તમને ડ્રાય ફ્રૂટ્સ પસંદ હોય એ પ્રમાણે કરી શકો છો. મેં અહીંયા કાજુ અને બદામના ટુકડા લીધા છે, તો એ આપણે એડ કરી દઈએ.
તો થોડા કાજુ બદામ એડ કરી દીધા છે. સાથે જ મેં અહીંયા રોઝ ફ્લેવર બનાવ્યું છે, તો એના માટે મારી પાસે અહીંયા રોઝની પાંદડીઓ હતી, તો એનાથી મેં ગાર્નિશ કરી દીધું છે, જેનાથી દેખાવ પણ એકદમ સરસ લાગે છે અને લસ્સીમાં ટેસ્ટ પણ રોઝનો થોડો આવી જાય છે. અને આપણે જે પહેલાં મલાઈ અલગ કરીને રાખી હતી એ હવે આપણે એડ કરી દઈએ. તો છે ને એકદમ સરસ આપણી લસ્સી એકદમ સરસ રેડી થઈ ગઈ છે અને એકદમ ટેસ્ટી પણ છે. હવે તમે આને આઈસ્ક્રીમની સાથે સર્વ કરવા માંગતા હોય તો આઈસ્ક્રીમની સાથે પણ સર્વ કરી શકો છો. તો આની ઉપર વેનીલા આઈસ્ક્રીમ પણ એડ કરી શકો છો. તો તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.